Hello, students. This is FYBCOM semester one, <coughs> and the subject is English. In this, we are going to learn unit number four. The name is unit number four, that is the fly. The writer of this story is Catherine Mansfield Beauchamp. Very first Jijia play about the author. જે ન્યુઝીલેન્ડમાં સ્થિત છે

તેમની બેન જે છે તે queens college ની અંદર અભ્યાસના હેતુસર તેમની સાથે ત્યાં જવાનું થયું she met fellow writer ઈદા બેક also known as લેસ્લી મોર સાઉથ આફ્રિકન એ રાઇટર છે એટ ધ કોલેજ એન્ડ ધ પેર બિકમ લાઈફ લોંગ ફ્રેન્ડ અને તે અત્યંત ગાઢ મિત્રો બની ગયા મેન્સ વેલ્ડ રિટર્ન ટુ ન્યુઝીલેન્ડ તે ન્યુઝીલેન્ડ પરત આવે છે વેર સી સ્ટાર્ટેડ રાખવાનું આફ્ટર સી ઇઝ નોન ફોર હર ફાઇન મોડ શોર્ટ સ્ટોરીઝ ઇન ધ ફર્સ્ટ ક્વાર્ટર ઓફ ટ્વેન્ટી સેન્ચુરી વીસમી સદીના ઉત્તરાર્ધમાં શરૂઆતના સમયગાળાની અંદર તેઓ મોડનાઇસ્ટ શોર્ટ સ્ટોરીઝ ટૂંકી વાર્તાઓથી ખૂબ જ તેમની પ્રચલિત થઈ હતી હર સેન્સેટિવ સ્પિરિટ એન્ડ એક્ઝિક્યુટ માઇન્ડ હેલ્પડ હર ટુ બ્રિંગ મેચ્યોરિટી ટુ ધ આર્ટ ઓફ સ્ટોરી રાઇટિંગ ઇન ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડની અંદર જે પ્રકારની શોર્ટ સ્ટોરી હતી તેની માટે તે ખૂબ જ તેનું માઇન્ડ ડેવલપ અને એક હેલ્પિંગ કહી શકાય

તેણે મુસાફરી કરી હતી કોન્ટિનેન્ટલ ખંડ યુરોપ ખંડ રિટર્ન ટુ ઇંગ્લેન્ડ અને ઇંગ્લેન્ડ પરત ફર્યા ટુ રાઇટ અને ફરી તેમણે પોતાનું જે લખાણની પ્રવૃત્તિ હતી એ ચાલુ રાખી શી વોઝ મેરીડ ટુ જોન આફ્ટર મેન્સપીલ રિટર્ન ટુ ન્યુઝીલેન્ડ વેર સી સ્ટાર્ટેડ રાઇટિંગ અ શોર્ટ સ્ટોરી

જે લખવાનું લાઈફ એન્ડ વર્ક વેર ચેન્જ બદલાઈ ગયું હતું તદ્દન લેસી હેરોન ચુમી બ્યુ ચેમ્પ ઇન નાઇન્ટીન ફિફ્ટી એની એક વાર્તા સંગ્રહમાંનું એક લેખ છે જે ન્યૂઝીલેન્ડ સોલ્જર ઇન ફ્રાન્સ ઇન વર્લ્ડ વાર વિશ્વયુદ્ધના સમયે ઇન ડિસેમ્બર નાઇન્ટીન સેવન્ટી ઓગણીસો ને સત્તર ડિસેમ્બરના રોજ મેન્સફિલ્ડ બીકમ ઇલ તે ખૂબ જ બીમાર થઈ ગયા એન્ડ વોઝ ડાયગ્નોસ્ડ વિથ ટ્યુબરક્યુલોસિસ ટ્યુબરક્યુલોસિઝમની બીમારીથી તેઓ પીડાઈ રહ્યા હતા સી મૂડ ટુ ફ્રાન્સ તેમને ફ્રાન્સ જવું પડ્યું એન્ડ કન્ટિન્યુટ ટુ રાઇટ ઇવન ધ સી વોઝ ડિપ્રેસ્ડ તે તણાવમુક્ત હતા તેમ છતાં તે લખવાનું ચાલુ રાખ્યું ડ્યુરિંગ હર ફાઈનલ યર્સ અંતિમ વર્ષમાં સી ટ્રાઇડ વેરિયસ અનકન્વેન્શનલ ટ્રીટમેન્ટ્સ ઘણી બધી સારવાર જે છે તેની માંદગી માટે તેણે પ્રયત્ન કર્યો ઓલ ટુ નો અવેલ પણ કંઈ પણ થયું નહીં સી સફર્ડ પલમરી હેમરેજ એન્ડ ડાયડ ઇન જાન્યુઆરી નાઇન્ટી ટ્વેન્ટી થ્રી મેની ઓફ હર વર્ક્સ વેર રિટર્ન ઇન હર ફાઈનલ યર્સ એન્ડ દે વેર એડિટેડ એન્ડ પબ્લિશ્ડ બાય મેરી આફ્ટર હર ડેથ તેમના મૃત્યુ પછી અમુક જે છે તેમની લખાણ એ પ્રસિદ્ધ થયા અને પબ્લિશ કરવામાં આવ્યા પબ્લિકની અંદર બ્લિસ એન્ડ અધર સ્ટોરીઝ એ ઓગણીસો વીસની અંદર હતી ધ ગાર્ડન પાર્ટી એન્ડ અધર સ્ટોરીઝ ઇઝ ઓન નાઇન્ટીન ટ્વેન્ટી ટુ એન્ડ અધર સ્ટોરીઝ નાઇન્ટીન ટ્વેન્ટી થ્રી and something childish and other stories 1924 are the four collections upon which her fame as a story writer rests now <coughs> about the story story wish the fly begins with a conversation between mr woodfield character run and karluche mr woodfield

મિસ્ટર વુડફા ડ્યુલી એડમાયર્સ હિઝ ફ્રેન્ડ એન્ડ સરાઉન્ડિંગ્સ તેના તેની આસપાસના લોકોને તે પ્રશંસા કરે છે ધ ટુ ઓલ્ડ મેન બે ઘરડા અથવા તો વૃદ્ધ માણસ પાર્ટેક ઓફ સમ મેન્સફિલ્ડ દેન રિવેલ્સ ધેટ બોથ મેન બંને માણસ હેડ લોસ્ટ લોસ્ટેર યંગ સન્સ તેના જુઓન દીકરાઓ ખોઈ દીધા હોય છે ઇન ધ ફર્સ્ટ વર્લ્ડ વાર એટલે એક સૈનિકના પિતા છે જે પ્રથમ વિશ્વયુદ્ધની અંદર તેમના બાળકોને ખોઈ દીધા છે મિસ્ટર વુડફિલ્ડ સીમ્સ ટુ બી મોર રિકન્સીલ્ડ ટુ ધ લોસ ઓફ હિઝ સન તેને ખૂબ જ દુઃખ હોય છે તેના પુત્રના મૃત્યુ રેડી ધેન ધ બોસ એન્ડ ટોક્સ અબાઉટ ધ રિસેન્ટ વિઝિટ ઓફ હિઝ ડોટર ને વારંવાર ત્યાં દીકરીની મુલાકાતે જાય છે તેના વિશે વાત કરી રહ્યા હોય છે ટુ બેલ્જિયમ બેલ્જિયમની અંદર ટુ ધ ગ્રેવ ઓફ ધેર બ્રધર તેના ભાઈની જ્યાં કબર છે ગ્રેવ એટલે કબર ધ બોસ અવોઇડ્સ ધ ટોપિક ઇવન ધ જે બોસ છે એ આ ટોપિક પર વાત કરવા માટે અવોઇડ કરે છે બી ધ રીઝન ઇઝ પોતાની સ્મૃતિમાં ખોવાઈ ન જાય પિક્ચર ઓફ હિઝ સન ઇન યુનિફોર્મ ઓન હિઝ ડેસ્ક કે તેના મનની અંદર તેની એક છબી જે છે વારંવાર આવે છે તેને અવોઈડ કરવાની ટ્રાય કરે છે એટલે કે બીજી વાર તરફ તેનું ધ્યાન દોરવાની કોશિશ કરે છે આફ્ટર મિસ્ટર વુડફિલ્ડ લીવ તે જાય છે ત્યારબાદ ધ બોસ ચુઝ ટુ રિમેન એલોન તે એકલા રહેવાનું પસંદ કરે છે ઇન હિઝ ઓફિસ પોતાની અંદર તેના એકમાત્ર દીકરાના મૃત્યુના સમાચારથી વુ હેડ બીન ધ એપલ ઓફ હિઝ આઈ કે તે આંખનો તારો એટલે કે ખૂબ જ પ્રિય હોય તેવું એપલ દેટ ઇઝ નોટ અ સફરજન બટ એક એમ તેની આંખમાં એક કહી શકાય કે તેનું એક અત્યંત નજીકનું વ્યક્તિ કે જે તેને સમજી શકે સારી રીતે હી હાવ એવર દેટ હી કેન નોટ વીપ ઓર ગ્રીવ એની મોર તે હવે વધારે રડી પણ નથી શકતા એન્ડ ઇઝ ઇઝીલી ડિસ્ટ્રેક્ટેડ બાય અ ફ્લાય ઇન ધ ઇન્ક પોટ જે પોટ છે ત્યાં ફ્લાય

હિટ ટેક્સ આઉટ ધ ફ્લાય એન્ડ વોચિસ ઇટ્સ એફર્ટ ટુ સર્વાઈવ હી રિપીટેડલી ડ્રોપ્સ ઇંક ઓન ઇટ તે એના ઉપર એના ટીપા પાડી રહ્યા હોય છે ઇંકના ધ ફ્લાય ઇઝ ઇવેન્ચ્યુઅલી ડેડ અને તે માખી મરી જાય છે તેના કારણે ચાય કરીને એના ઉપર ઇન્ક જે છે એ નાખે છે એના કારણે એન્ડ ઇ ડમ્પ ઇટ ઇન ધ બીન વિથઆઉટ મચ ફિલિંગ ઓલ ધ હી સીઝડ બાય મિઝરેબલ ફિલિંગ અત્યંત દુઃખની લાગણી સાથે ઈ ઓર્ડર્સ ફોર મોર બ્લોટિંગ પેપર તે મંગાવે છે ફોર બ્લોટિંગ પેપર વાઇલ હિઝ માઇન્ડ બ્લેન્ક્સ તેનું મગજ સાવજ ખાલી હોય છે આઉટ ઓન હિઝ સેન્સ ઓફ લોસ ઓફ હિઝ ઓનલી સન કે ભાઈ કેવા માંગે છે કે આ દુઃખમાંથી પસાર થઈ રહ્યા હોય છે તે દરમિયાન તેને એટલી દુઃખની લાગણી અનુભવાય છે કે તે આ પ્રકારનું જે છે એ ફિલિંગ પોતાની અંદર મહેસૂસ કરી શકતા નથી ધ ફ્લાય એન્ડ ધ વેઇટ મેક્સ ઇટ્સ ડેથ કેન બી રીડ એઝ અ સિમ્બોલ ઓફ ધ વે સચ વિચ યંગ પીપલ વેર સેન્ડ ટુ વર્લ્ડ વાર આઈ એન્ડ ધ ઇન્ડિફરન્સ ઓફ ધ એડમિનિસ્ટ્રેશન ટુ ધ લોસ ઓફ ધેર લિવ્સ તે એ ફ્લાય છે એનું કમ્પેરિઝન કરે છે ધેટ સન વર્લ્ડ વોર આ બંનેનું કમ્પેરિઝન કરે છે બોટ ધ ધ સ્ટોરી અરાઉઝ ઇઝ અ ગ્રેટ વેરાયટી ઓફ રિએક્શન્સ અલગ અલગ પ્રકારના રિએક્શન્સ કે તે શું ફીલ કરે છે વોટ વિલ બી ધ સ્ટોરી ઓફ ધી વર્લ્ડ વોર આ પ્રકારની લાગણીઓ જે છે એની વેરાયટી વેરાયટીની અંદર જોવા મળે છે વાઇલ સમ સી ઇટ એઝ અ રિપ્રેઝન્ટેશન ઓફ હ્યુમન કરપ્શન એન્ડ હર્ટલેસનેસ કે ભાઈ માનવ સર્જિત આ પ્રકારની હાનિકારક જે થિંગ્સ છે તેનું વર્ણન કરેલું છે ઇન ધ અ રિઝાઈન રિપ્રેઝન્ટેશન ઓફ હ્યુમન લાઈફ કે ભાઈ માણસ કેટલો કૃતજ્ઞ એટલે કે એ રીતનો છે કે ભાઈ બીજા માણસ સાથે તેનો વ્યવહાર કેવો હોય છે તે પણ દર્શાવે છે વિચ ગીવ ઇન ટુ અ ક્રિઅલ ગોડ વિલ આફ્ટર લોંગ એન્ડ ડિફિકલ્ટ સ્ટ્રગલ ફોર સમ અધર્સ બીજા માટે ધ સ્ટોરી ઇઝ જસ્ટ ધ એક્સપ્રેશન ઓફ ધ રાઇટર્સ ફિલિંગ ઓફ હેલ્પલેસનેસ વાલ સી વોઝ બેટલિંગ વિથ હર લાઈફ થ્રેટનિંગ ઇલનેસ કે જ્યારે વ્યક્તિ જે છે એ કોમ્પિટિશનની અંદર અથવા તો કોઈ પણ એ રીતની વસ્તુ છે કે ત્યારે જે હેલ્પલેસ ફીલ કરે છે તેનું વર્ણન આની અંદર જોવા મળ્યું છે અથવા તો ધ ક્ર્યુઅલનેસ ઓફ ધ પીપલ કે ભાઈ ધ ફ્લાયઝ ઇન અ ઇમ્પોર્ટ ટ્રાય ટુ સર્વાઈવ બટ દે આર ગોઈંગ ટુ મેક એટ એ ડાયટ પોઝિશન કે કેટલો ક્રુઅર હોઈ શકે માણસ આ પ્રકારનું પણ તે દર્શાવેલું છે અથવા તો ક્ર્યુઅલ બનાવી દે છે ઘાતકી બનાવી દે છે પરિસ્થિતિઓ તેને તો સ્ટોરીની અંદર બહુ સરસ મજાનું વર્ણન કરેલું છે જેની અંદરથી તમારે મેઇન જે ક્વેશ્ચન આન્સર છે એ લખવાના થશે જે હું ટીક માર્ક કરું છું અને ગ્લોસરી જે છે એ તમને અટપટા વર્ડ્સ હશે તેનું મિનિંગ ડિસ્ક્રાઈબ કરશે તો ગ્લોસરી ધીઝ ઇઝ આન્સર ધ ફોલોઇંગ ક્વેશ્ચન ઇન થર્ટી ફોર્ટી વર્ડ્સ એન્ડ ધ શોર્ટ નોટ આ જે છે આટલું તમારે કમ્પલસરી ફેરબુકની અંદર પ્રિપેર કરવાનું છે વાત થાય એની માટેના મટીરિયલની તો તમને પ્રોપર ક્વેશ્ચન આન્સર એમ્બિશનમાંથી મળી જશે એમ્બિશન ઇઝ ધ રાઇટ મટિરિયલ ફોર દેટ ક્વેશ્ચન આન્સર એમ્બિશનની અંદરથી તમને મળી જશે એન્ડ દેટ ઇઝ અનધર આન્સર ઇન ડિટેલ્સ પણ આ જે ક્વેશ્ચન છે ડી એના આન્સર તમે બી અને સી કરશો તેમાંથી મળી જશે સો દેટ બી અને સી છે કમ્પલસરી તમારે પ્રિપેર કરવાનું રહેશે તમે આમાંથી સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અને અદરવાઈઝ હું આ પીડીએફ જે છે ગ્રુપની અંદર સેન્ડ કરી દઈશ સો તમારી માટે ક્વેશ્ચનને આન્સર ઇઝી થઈ જાય થેન્ક યુ